હું ડોડિયા વરસંગભાઈ નારાયણભાઈ, ગામ સાવડા, તાલુકો પાટડી અને જિલ્લો સુરેન્દ્રનગર. અમારા ત્યાં લગભગ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં જીરાનું વાવેતર આમ અગ્રેસર કહેવાય. ઘણા વર્ષોથી આપણે ઊંચું વાવેતર પાટડી તાલુકામાં બહુ થાય છે. એમાં પહેલાં વાવેતર કરતા એ બધું જાતે જાતે કરતા, પૂંખીને કરતા, બરાબર. પણ હવે 2-4 વર્ષથી આપણે વાવણી આવ્યા છે, એટલે વાવણીએથી જો આ વાવેતર કરવી છે તો એમાં ઘણો બધો ટાઈમ બચે છે. પહેલાં 10 વીઘાનું વાવેતર કરતા તો તમારે લગભગ બપોર ચડી જતા, એની જગ્યાએ અત્યારે 2થી 3 કલાકમાં 10 વીઘાનું વાવેતર કરી શકાય છે. વત્તા એમાં છે ને બીજવારાનો પણ તમારે ઘણો બધો ફાયદો થાય. પહેલાં વીઘે 8-8 કિલો બિયારણ પૂંખવું પડતું, એની જગ્યાએ અત્યારે 100 કિલો પૂંખવી તો એક સરખું બિયારણ જાય છે. એવી જ રીતે ખાતરનો પણ બચાવ થાય. ખાતર પહેલાં મજૂર દ્વારા આવે તો વધુ ઓછું ખાતર જતું, અત્યારે સમાંતર તમારે વીઘે અડધી બેગ નાખવી હોય કે જે નાખવું હોય એ નાખી શકાય છે. અને ઉગાવવામાં પણ એક સરખું અને લીટીમાં ઉગે છે, એટલે ખાતર પણ એને કમ્પ્લીટ મળી રહે. એટલે ઓરણી આવતા ખેડૂતોને ઘણો બધો ફાયદો થયો છે. પહેલાં જ્યારે આ જીરું તૈયાર, ખેતર તૈયાર કરતા હતા ત્યારે એમાં શું હોય કે 3 વખત થતું. પહેલાં પિત્ત બાંધવું, પછી મજૂર દ્વારા તમારે જીરું પૂખાવવું, પછી એમાં ઝેડું ટહેડું, આવા 3 વખત થતું. આ વાવણીઓ આવતા તમારે ઓરણી દ્વારા એક જ વખતમાં બધું કમ્પ્લીટ થઈ જાય છે. એક વખત તમે જો એની પારી પણ થઈ જાય છે, જીરું પણ પોખાઈ જાય છે, પાછળ સમાર રાખવાથી તેનું સમારે પાછળ લાગી જાય છે. એટલે એક વખતમાં 3 કામ થાય છે, એટલે મજૂરી પણ બધી ઘણી બધી બચી જાય છે અને ઝડપી કામ થાય છે. જે 5-6 કલાકમાં કામ થતું હતું તે ફક્ત 2 કલાક 3 કલાકમાં કામ થઈ જાય છે.